કુંવર અંજનીનો કોપિયો, એને રોયડું રાવણનું રાજ, અમરેલી ઉપર ધાણાની રામો ધક્યો ભાઈ. અરે અંગ્રેજ નહીં કેડું નહીં વાળાને વાત, બાકી જર્મન જેવી જાત દુનિયામાં રહેવા દેતી રામણો. એવા અમારા ગીગા બાપુ બારોટ લખે, પણ કેવી રીતે કે સાંદ ત્રોડિયા પંજરા વાળા હાકડેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાંથી હાક બાગ છૂટા સિંહ જમા જાણા વછૂટા બે નાક જણા તૂટી આસમાને કેના ખોટા જમીતા. કાળા ફાળા ત્રિક વાળા પલ્લે કાળા વેરે જગા પાંડવારા રાલ્યા ગાળા રગ તાળા પૂર ભોયાળા ઉઠે ને બધે બગડના નોરે પડે પડે તારી બધું કારી ભાગ્યા રણ હતું, ભાગ્યા રણ હતું. ઠેકાણે જણે કે કણે તણી કી પાકાર કરી ઝરી કી ચરક કા કુઠી યા જો ધાર ટણી કી તુવણા કઠણી કી ઉઠી રોગ ડણી કી માં મલા સુર કરે માર માર હનુમત ધોમ માને નકા જડા જરી હરા બેરી હંદા વાળા કાળા તોડી આવી શેખ તોડ દિયે ગામડામાં લૂંટ બને પડે ધારા મારી ધમ રોડી વરા કેર્યા એક મેક એક મેક. હા હા મારા બે હાવજો, હા મારા બે હાવજો, હા. તોડિયા પંજરા પર હાકડી બાગ છૂટા બાગ બોલી ગામડામાંથી હાક બાગ છૂટા સિંહ જમ જણા બછુટા બના જણા તૂટિયા સમાના કના ફૂટા જમી તાક તળ ફાટી કે બોલે બોલે કરે રે જગા પાડો ઉતાયા કરે રગ તળા બુડ પજના ઓટને મતે માતના નોરે ફોડે ફોડે તારી બધું કરે બાગરે ના તોર કેકણા જને કેકણા ટણી કી બાકરા કણે જરે કરે જગા કા કુઠિયા જોદાર કણે કે સુતવણા કણે કે સુતવણા કણે કે સુતવણા કણે કી ઉઠી તો કટણી કી મમલા સુરે કર માર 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 માર. બોલીએ શ્રી સોનલ માત કી જય, આવડ માત કી જય, માત કી જય. હવે.